વલસાડ પુરવઠા વિભાગમાં પૈસાની ઉચાપાતની ફરિયાદ બાદ વલસાડ સિટી પોલીસે નવસારી જેલમાંથી કોમ્પ્યુટર ઓપરેટર અને મહિલાની ટ્રાન્સફર વોરંટ વડે કબજો મેળવી કોર્ટમાં રજૂ કરતા 4 દિવસના રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરી. વલસાડ કલેક્ટર કચેરી ખાતે આવેલી પુરવઠા વિભાગ કચેરીમાં આઉટસોર્સ કામદાર તરીકે કોમ્પ્યુટર ઓપરેટર ફરજ બજાવતા હતા. પુરવઠા વિભાગ દ્વારા વલસાડ જિલ્લામાં આવેલું સસ્તા અનાજની દુકાન સંચાલકો દ્વારા હાલ લાભાર્થીઓને મફત અનાજ વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેનું કમિશન તેમના ખાતામાં ઓનલાઈન જમા થાય છે. પુરવઠા અધિકારીની જાણ બહાર વલસાડની 53 જેટલી એફપીએસ સંચાલકોને આપવામાં આવેલું કમિશન કોમ્પ્યુટર ઓપરેટર તેના ખાતામાં અને તેના પરિવારના સભ્યોના ખાતામાં જમા કરાવી કુલ 40 લાખથી વધુની ઉચાપાત કરી છે. નવસારી પુરવઠા વિભાગે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરતા વલસાડ પુરવઠા વિભાગે ચેકિંગ કરતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો છે, જેને લઈ વલસાડ પુરવઠા વિભાગે આઉટસોર્સના કોમ્પ્યુટર ઓપરેટર સહિત ચાર વ્યક્તિઓ સામે છેતરપિંડીની વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આજે વલસાડ સિટી પોલીસે નવસારી જેલમાંથી કોમ્પ્યુટર ઓપરેટર અને એક મહિલાની ટ્રાન્સફર વોરંટ વડે કબજો મેળવી વલસાડ કોર્ટમાંથી આરોપીના 4 દિવસના રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરી છે.